ભરૂચમાં મહિલા પાસેથી રૂપિયા તેર હજાર અને મોબાઈલની ચીલઝડપ, પોલીસે આરોપીને ઝડપ્યો. ભરૂચના પશ્ચિમ વિસ્તારમાં આવેલી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ નજીકના સીફા ત્રણ રસ્તા પાસેના પેટ્રોલ પંપ પર બનેલી ચીલ ઝડપની ઘટનામાં પોલીસે ઝડપથી કાર્યવાહી કરીને આરોપીની ધરપકડ કરી છે. માહિતી મુજબ, મહિલાના પતિ પેટ્રોલ ભરાવવા ગયેલા દરમિયાન મહિલા પેટ્રોલ પંપ બહાર ઊભી હતી. એ સમયે બાઇક પર આવેલા એક શખ્સે મહિલાના હાથમાં રહેલું રૂપિયા તેર હજાર ભરેલું પર્સ અને મોબાઈલ ઝૂંટવીને ફરાર થઈ ગયો હતો. મહિલાની બૂમાબૂમ સાંભળી લોકો એકઠા થયા અને તાત્કાલિક પોલીસને જાણ કરી. બી ડિવિઝન પોલીસ મથકનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો અને પેટ્રોલ પંપ પર લગાવેલા સીસીટીવી ફૂટેજના આધારે તપાસ શરૂ કરી. તપાસમાં ગુનામાં કંથારિયા ગામના રહેવાસી સમીર ખિલજીનો ખુલાસો થયો. પોલીસે તેની ધરપકડ કરી અને તેની પાસેથી ચોરીનો મુદ્દામાલ પણ જપ્ત કર્યો. આરોપીએ ગુનાને અંજામ આપ્યા બાદ પર્સ અને મોબાઈલ જમીનમાં ખાડો ખોદીને દાટી દીધા હતા, જે પોલીસ દ્વારા રિકવર કરવામાં આવ્યા. પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે કે સમીર ખિલજીએ પહેલા પણ એટીએમ સેન્ટર બહાર ઊભો રહી અંદરથી નાણાં ઉપાડી જતા લોકોને નિશાન બનાવી ચીલ ઝડપના ગુના કરતો હતો.
એ બાબતની ફરિયાદ અ, બી ડિવિઝન શહેર પોલીસ સ્ટેશને આવેલી. ફરિયાદીએ હકીકત એવી જણાવેલી કે અ, એ તેઓના પતિ સાથે એ બજારમાં ગયેલા અને એઓના પતિ ઈંટવાળા પેટ્રોલ પંપ ઉપર એક્ટિવામાં અ, પેટ્રોલ પુરાવા ગયેલા અને તેઓ રોડ ઉપર એમના પતિની રાહ જોઈને ઊભેલા હતા. એ દરમિયાન એક અજાણ્યો મોટરસાયકલ ચાલક આવેલો અને એમની પાસે એક અ, પર્સ હતું, હેન્ડ પર્સ, એ આંચકીને ભાગી ગયેલો. એ પર્સમાં આ ફરિયાદી ભોગ બનનારનો અ, મોબાઈલ હતો પાંચ હજાર રૂપિયાની કિંમતનો અને તેર હજાર રૂપિયા રોકડા હતા. આ રીતે અઢાર હજાર રૂપિયાની અ, અ, ચીલ ઝડપ થવાની ફરિયાદ બી ડિવિઝન પોલીસ સ્ટેશને આવતા બી ડિવિઝન પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી વણઝારાએ તાત્કાલિક ફરિયાદીની ફરિયાદ મુજબ ગુનો રજીસ્ટર કરીને અ, ગુનાની તપાસ આરંભેલી અને હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સર્વેલન્સની મદદથી તપાસ કરતા આ જે ચોરી કરનાર ઈસમ છે એ છવ્વીસ વર્ષનો એક યુવક અ, જંબુસર તાલુકાના કોરા ગામનો, જેનું નામ સમીર ખિલજી છે એવું તપાસ દરમિયાન જણાઈ આવેલું. તો તાત્કાલિક આરોપીની શોધખોળ કરતા આરોપીને શોધી કાઢેલો, એને અ, પૂછપરછ કરતાં એને ગુનો કરેલું કબૂલાત કરેલી અને એને જે આ અ, ચ- ચીલ ઝડપમાં જે અ, ફરિયાદીનો મોબાઈલ અને અ, રોકડ રકમ તેર હજારની ચીલ ઝડપ કરેલી હતી એ તમામ મુદ્દામાલ તથા જે ગુનો કરવામાં એણે હોન્ડા સાઇન બાઇકનો ઉપયોગ કરેલો હતો એ તમામ વસ્તુ અ, ગુનાના કામે કબજે કરવામાં આવેલી છે અને આ આરોપીએ બીજા કોઈ ગુના કરેલા છે કે કેમ એ દિશામાં ઊંડાણપૂર્વક આરોપીની પૂછપરછ હાથ ધરવામાં આવેલ છે.